જય જવાન સૈનિક ફાઉન્ડેશન દ્વારા છોટાઉદેપુર વન વિભાગના સહયોગથી ખુટાલીયા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે ફોરેસ્ટ ગાર્ડ અને પોલીસની ભરતી માટેની તૈયારીઓ કરતા વિદ્યાર્થીઓ માટે પ્રી ટેસ્ટ રાખવામાં આવ્યો હતો. છોટાઉદેપુર જિલ્લામાંથી વનરક્ષકની લેખિત પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓને જય જવાન સૈનિક ફાઉન્ડેશન દ્વારા નિઃશુલ્ક તાલીમ આપવામાં આવી હતી. વન રક્ષકની લેખિત પરીક્ષામાં ઉત્તીર્ણ થયા બાદ શારીરિક કસોટીમાં જરૂરી માર્ગદર્શન તથા પ્રેક્ટિસના અભાવે ઘણા આશાસ્પદ યુવાનોની ગ્રાઉન્ડ પાસ કરવામાં નિષ્ફળ નીવડતા હોય છે. આ બાબતને ખાસ ગંભીરતાથી લઈ સમાજના યુવાનોને મદદરૂપ થવાના હેતુથી કોલેજ ગ્રાઉન્ડ ખાતે છેલ્લા 2 મહિનાથી 140થી વધુ ઉમેદવારો માટે જય જવાન સૈનિક ફાઉન્ડેશનના પ્રમુખ ગોપાલભાઈ રાઠવા, સોમાભાઈ રાઠવા તથા Chhotaudepur range forest officer Niranjanbhai Rathwa, BDR Champaben Rathwa, Kajalben Vahani, army camps Arunachal ખાતે ઇન્સ્ટ્રક્ટર તરીકે કાર્યરત રમલિયાભાઈ રાઠવા તેમજ અન્ય સામાજિક કાર્યકરોના સહયોગથી ગ્રાઉન્ડ ટેસ્ટ માટે ફિઝિકલ ફિટનેસ તાલીમ આપવામાં આવી હતી અને જેઓ માટે તારીખ 16મી મેના રોજ ખુટાલીયા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે સવારે 5:45 કલાકે પ્રી ટેસ્ટ રાખવામાં આવ્યો હતો, જેમાં 81 છોકરાઓ અને 21 છોકરીઓએ ભાગ લીધો હતો, જેમાં 56 છોકરાઓ અને 20 છોકરીઓએ આ ટેસ્ટ પાસ કર્યો હતો. આ ટેસ્ટ રાખવા પાછળનો મુખ્ય ઉદ્દેશ ફોરેસ્ટ ગાર્ડ તેમજ પોલીસ ભરતીની પરીક્ષામાં જિલ્લાના વધુમાં વધુ વિદ્યાર્થીઓ પાસ થાય અને ફોરેસ્ટ પોલીસની નોકરીમાં જોડાઈ જિલ્લાનું નામ રોશન કરે તે હોવાનું જય જવાન સૈનિક ફાઉન્ડેશનના પ્રમુખ ગોપાલભાઈ રાઠવા તેમજ આરએફઓ નિરંજનભાઈ રાઠવા દ્વારા જણાવવામાં આવ્યું હતું.